કેરી રસિયાઓને કેરીનો સ્વાદ ચાખવા માટે હજુ પણ એક મહિનો રાહ જોવી પડશે. જી હા, નવસારી એપીએમસીમાં એપ્રિલ દસથી દર વર્ષે કેરીની સિઝન શરૂ થઈ જતી હોય છે, પરંતુ બદલાયેલા વાતાવરણને કારણે હજુ પણ આંબા પર કેરી અપરિપક્વ છે, જેના કારણે ખેડૂતો થોડી રાહ જોઈ રહ્યા છે. વીસ એપ્રિલ બાદ કેરીની આવક શરૂ થાય તેવી સંભાવના. નવસારી જિલ્લાની વાડીઓમાં દેવી પૂજક અને વેપારીઓમાં આંબા ઉપર મોર પારખીને આખી વાડીઓના સોદા કરતા હોય છે, જેમને આ વખતે એંશી ટકા જેટલું નુકસાન થાય તેવી પણ ભીતિ છે. કેટલાક લોકો લાખો રૂપિયાના ભાવે વાડી તો રાખે છે, પરંતુ કેરી ન આવવાના કારણે પૈસા ડૂબવાની સ્થિતિ ઊભી થઈ છે. બે વર્ષ અગાઉ નવસારી એપીએમસીમાં ચાર લાખ મણ કેરીની આવક થઈ હતી. ગત વર્ષે બે લાખ જેટલા મણ કેરીની આવક નોંધાઈ હતી, ત્યારે આ વખતે પચાસ ટકા આવક થાય તેવી શક્યતા છે.
માલ કચાશ પર આવે છે, થોડા ઘણા આવે છે તો કચાશ પર આવે છે. આવતા વીસ પચીસથી માલની આવક ચાલુ થઈ જશે. આ વખતે દર વખત કરતાં એ લગભગ દસ બાર દાડા સિઝન મોડી ચાલે છે.
જે આ વર્ષે બી તમે જોયું હશે તો ખૂબ મોટા પ્રમાણમાં ફ્લાવરિંગ થયું હતું, પરંતુ એના પર કેરી આવી બેસાણ થયું નથી. એટલે આ વખતે કેરીની સિઝન પણ ટૂંકી રહેવાની પૂરેપૂરી શક્યતા છે. તેમાં પણ સરકારશ્રી દ્વારા, હવામાન વિભાગ દ્વારા માવઠાની અસર બતાવી રહેવામાં આવી છે. જો માવઠું થશે તો ખૂબ જ ટૂંકા ગાળામાં કેરીની સિઝન રહેશે.